હવે શું થયું?
કાંઈ નહીં વાલી, પણ એક વાત કહું, આ વધારે પડતી બદામ ન ખવાય હો.
કેમ, ઝાડા થઈ ગયા?
રે ઝાડાની વાત નથી વાલી, આ યાદ શક્તિ વધારવાના ચક્કરમાં પાછળના 7 જન્મ યાદ આવી ગયા.
ઓહો, તો શું કરતા હતા એ જન્મમાં તમે?
અરે ગાંડી, રાજા હતો રાજા.
રાજા?
હા, એ વિશાળ રાજ્ય ને વિશાળ સેના.
હે એમ?
હા, ધનના ભંડાર, વૈભવ. અરે મહેલની તો શું વાત કરું ગાંડી, વિશાળ મહેલ ને મહેલના એક એક માળમાં 10 10 ઓરડા અને બધા ઓરડામાં એક એક રાણી.
આજથી બદામ ખાવાનું બંધ. દાળિયા લઈ આવજો 1 કિલો.
જમાઈ, આવતીકાલે ઘરમાં હવન કરવાનું નક્કી કર્યું છે.
ના, ઘરમાં હવન ફાયર બ્રિગેડ ને બોલાવવી પડશે.
આ ઘરમાં શાંતિ કરવા માટે.
હા, પણ તમે આવ્યા એ પહેલા શાંતિ જ હતી.
શું બોલ્યા?
કાંઈ નહીં.
કાલે રસોડું બંધ. હું અને દેવી બંને હોટલમાં જમી આવશું.
અચ્છા, પણ તો મારે ક્યાં જવાનું?
મેં માનતા માની છે કે એક અઠવાડિયા સુધી મારા જમાઈ નકોરડા ઉપવાસ કરશે.
એક અઠવાડિયા સુધી મારે?
અને તો જ આ ઘર પરથી મહાદશા ઉતરશે.
એ રામ.
જમાઈરાજ, હું જાણું છું તમે ભૂત પ્રેતમાં માનતા નથી. તમારા સસરાય નહોતા માનતા.
પણ લગ્ન કર્યા પછી માનવા લાગ્યા હશે.
ચૂપ રહો. જમાઈરાજ, તમને માનશો, મેં મારી સગી આંખે ડાકણ જોઈ છે, ડાકણ.
હે, શું વાત કરો છો?
હા.
મેં પણ જોઈ છે.
હા, અમારા ગામમાં એક મંછા ડોસી હતી, એ મરીને ભૂત થઈ.
ના. હે
હા, એના વરે એને મારી નાખી હતી.
સાસુજી, અમારા ગામમાં એક ડોસી હતી.
હા. હા.
અમારા ગામમાં એક ડોસીને એના જમાઈએ જીવતી સળગાવી દીધી હતી.
હા.
શું થયું? શું થયું બા? કેમ બૂમો પડી છે? શું થયું?
દેવી, દેવી, આને તો સળગાવ્યું.
આ અગરબત્તી સળગાવતો તો એમાં ચીસા ચીસ કરી મૂકી. બોલો, નથી સળગાવતો, બસ મૂકી દે.
બા, બા, બેસ બેસ બેસ.
હાલ.
હા, શાંત રે. લે, દૂધ પી લે.
દૂધ? પણ આજે ક્યાં નાગપાચમ છે? મેં તો નક્કી કર્યું સાહેબ, ચાન્સ મળે ને જાડીને કોથળામાં નાખીને કરું ઘા. એ જાય. એ my God.
શું શું કરવું છે સાસુનું?
જી, સન્માન સાસુજી, તમારું સન્માન કરવું છે, તમારા જ વખાણ કરતો હતો.
મેં સાંભળ્યા.
હે?
બેબી, હું આવી ગઈ છું.
હા, એ તો સવાર પડે એટલે આવી જ જાવ છો.
શું?
નહીં એટલે છાપા જેવું છે એમ. રોજ સવારે બારણું ખોલો, છાપું બહાર જ પડી હોય. એક તકલીફ છે, છાપું ઘણીવાર ચોરાઈ જાય છે. તમે હજી થશે થશે, માતાજી બધું કરશે.
હા.
બે બેસો ને.
હા, તે બેસીશ જ.
વાહ, જસ્ટ રિલેક્સ થઈ જાવ સાસુજી. તમારું જ ઘર સમજજો, ખાલી વેચી નહીં નાખતા બસ.
હે?
કઈ નહીં.
ક્યાં જાઓ છો?
બાથરૂમ આવું છે?
શું?
સોરી, માફ કરજો, ખોટી જગ્યાએ વિવેક થઈ ગયો. આ તો હા પાડી દે એવી છે.
No, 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 no.
ये भगवान क्या जुल्म है। कुछ तो गड़बड़ जरूर है अभिषेक। अच्छा, हमको सिखा रिया है।
रुक, तेरे को बताते, तेरी रुका।
No, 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 no.
खत्म, bye bye, tata, good bye, गया।
ये फंस गया सीएम।
पीछे देखो, पीछे।
ફોટો ક્યાંથી આવ્યો?
એ એટલે એ રીતે એમ થયું પેલું.
કઈ રીતે?
ભાઈ તું યાર પૂછડું નથી છોડતી. ફોટો આવ્યો, ફોટો, અને હવે કઈ રીતે ગોઠવ? જો તને સમજાવું, આ ડોલીનું પર્સ છે. ડોલી એટલે આપણા નટુભાઈની દીકરી. નટુભાઈ ક્યાંના? સુરતના. હવે સુરત એટલે ક્યાં? સાઉથ ગુજરાત.
હા.
દક્ષિણ ગુજરાત સુરત. હવે દક્ષિણ ગુજરાતમાં સુરત થી લઈને વલસાડ સુધી એવો રિવાજ છે, જુવાન છોકરીઓ બોયફ્રેન્ડના બાપાના ફોટા રાખે.
શું?
આપણી બાજુ જલારામ બાપાના રાખે.
ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
ધંધો કરવાનો જ વિચાર કરું છું. જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે મારે ચાની લારી ચાલુ કરવી છે, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાંત.
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
માં 2 દિવસ.
આજે 1200 રૂપિયા હારી ગઈ.
1200 રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ, તું જુગાર પણ રમે છે?
અરે, આમાં જુગાર શેનો? આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે, ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં એ? અરે, આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બાટલીઓ.
શું થયું?
કાંઈ નહીં, જો ને યાર, મોબાઈલ ચાલતો નથી, ચાર્જિંગ બી બરાબર થતું નથી, લાગે છે બગડી ગયો છે, નવો લેવો પડે.
લીધો ને તઈ જ મેં કીધું તું, બકુલભાઈ ને હારે લઈ જાઓ. કેટલો મસ્ત ફોન લાવ્યા ઈ હમણાં. એને બોનમાં બહુ ખબર પડે છે બધી.
મને ખબર પડે છે. અપો.
બોલો.
આ જો તો, આ બે માંથી કયો કલર પહેરું?
એ કોઈ નહીં.
કેમ?
બાજુવાળા બકુલભાઈ ની ચોઈસ કેટલી મસ્ત છે, એના જેવો કલર પહેરો. રોજ પહેરીને જાય છે.
હવે એ એનો યુનિફોર્મ છે કંપનીનો.
પણ તોય કેટલો મસ્ત લાગે છે. અરે, ઓલા બાજુવાળા બકુલા છે ને, એની કમરે કાળો ડાઘ છે.
હા. હા. હવે કાળો ડાઘ નથી ગાંડી, બટરફ્લાય નું ટેટુ છે.
કમરે જ જોઈ રાખો છો કે હું ખબર નહીં બીજું હું હું જોઈને આવતા હશે.
ये भगवान, क्या जुल्म है।
आज सुबह 7 बजे मेरे बीवी के व्हाट्सएप पे एक मैसेज आता है, जिसे पढ़ के मेरी बीवी की नींदें उड़ जाती हैं। वो अपना होश खो बैठती है, एकदम सुन्न पड़ जाती है। एक घंटे बाद जब मैं उठता हूँ, मैं उसके पास जाता हूँ, उससे पूछता हूँ कि क्या हुआ। वो एकदम शांत होती है, कुछ नहीं बोलती। फिर अचानक से वो फूट फूट के रोने लगती है और अपना फोन मुझे देती है। उस फोन में एक मैसेज था, जिसे पढ़ के दुनिया की कोई भी औरत ऐसे ही सुन्न पड़ जाएगी, अपने होश खो देगी। उस मैसेज में लिखा था कि दीदी, मैं 2 दिन के लिए गांव जा रही हूँ, इसलिए काम पे नहीं आऊंगी।
अरे मैं कह रहा हूं ना, मैं अपने दोस्तों के साथ था। अब तुम्हें इतना ही शक होता है तो उसी टाइम मेरे दोस्तों को कॉल किया करो और वो तुमसे मेरी बात कराएंगे।
Good idea.
Good idea. अरे
A few moments later.
Hello Rahul भैया।
नमस्ते भाभी।
नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही था, बस अभी 2 मिनट हुए उसको बाहर निकले हुए।
ओके भैया। हेलो सौरभ भैया, नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही है, अभी जस्ट बाथरूम गया है, बाहर आता तो बात कराता हूँ मैं आपकी अभी।
कोई बात नहीं भैया। हेलो समीर भैया, ये आपके साथ हैं?
हाँ भाभी, सामने ही बैठा है, बात कराऊं क्या आपकी?
हाँ करा दीजिए बात।
ले बात कर। Hello baby.
दुश्मन।